ગુડ મોર્નિંગ દોસ્તો, હું છું તમારો પ્રિય બાપુ અને આજે હું તમારા માટે લઈને આવ્યો છું નરોડા અને દહેગામ રોડ ઉપર આવેલા આઇકોનિક રોડ પર ખૂબ સુંદર મજાનો થ્રી બીએચકે. એન્ટર થતા જ આપણને મળશે આપણો ખૂબ સુંદર મજાનો આ સ્પેશિયસ એવો આપણો લિવિંગ સ્પેસ. તમે જોઈ શકો છો તે પ્રમાણેનો એકદમ સ્પેશિયસ વાળો આ લિવિંગ સ્પેસ રહેવાનો છે આપણો આ. અહીંયા મળશે આપણને આપણો ટીવી યુનિટ. લિવિંગ સ્પેસની બાજુમાં જ મળશે આપણને આપણું લેડીઝોને પ્રિય એવું સુંદર મજાનું ફૂલ્લી ફર્નિચર સાથેનું આ કિચન. કિચન પર તમે જોઈ શકો છો તે પ્રમાણેનું આ ખૂબ સ્પેશિયસ રહેવાનું છે આ. અને અહીંયા મળશે આપણને આપણો આ વોશયાર્ડ. અહીંયા મળશે આપણું વોશ બેસિન. એની બાજુમાં મળશે આપણને આપણો કોમન. કોમનની બાજુમાં મળશે આપણો children bedroom. First children bedroom તમે જોઈ શકો છો તે પ્રમાણેનો રહેવાનું છે. ફૂલ પીઓપી સાથેનો ચિલ્ડ્રન બેડરૂમ છે. અહીંયા મળશે આપણને આપણું ડાઇનિંગ સ્પેસ. ડાઇનિંગ સ્પેસ પર તમે જોઈ શકો છો તે પ્રમાણેનું ફોલ્ડિંગ ડાઇનિંગ ટેબલ લગાવવામાં આવેલ છે. એની બાજુમાં જ મળશે આપણને સેકન્ડ માસ્ટર બેડરૂમ. આ તમે જોઈ શકો છો તે પ્રમાણે સેકન્ડ બેડરૂમ રહેવાનું છે, એ પણ માસ્ટર બેડરૂમ સાથે આ રહેવાનું છે. ખૂબ સ્પેશિયસ અને ફૂલ ફર્નિચર સાથેનો આ રહેવાનો છે આ. અહીંયા મળશે આપણને આપણા ગેલેરી. અહીંયા મળશે આપણે આપણો અટેચ. આ ત્રીજો બેડરૂમ રહેવાનો, આ પણ માસ્ટર બેડરૂમ છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે ફૂલ પીઓપી ફૂલ કલર સાથે અને ફિક્સ ફર્નિચર સાથેનો આ બી બેડરૂમ રહેવાનો છે. અને અહીંયા મળશે આપણને આપણું આ અટેચ. અહીંયા મળશે આપણને આપણું આ ગેલેરી.
આ ખૂબ સુંદર મજાની પ્રોપર્ટી રહેવાની છે બસો ને પાંચ વારમાં અને આ રહેવાનું છે three B H K fully furnish flat. આ પ્રોપર્ટીની કિંમતની વાત કરવા ફક્ત અને ફક્ત બોતેર સેવન્ટી ટુ લાખ રૂપિયામાં પ્રોપર્ટી આપની થઈ જવાની છે. જો પ્રોપર્ટીની વિઝિટ કરવા માંગતા હોય તો આજે જ નીચે આપેલા કોન્ટેક્ટ પર mayra property solution contact કરો. અને હા, પર પ્રોપર્ટી વિઝિટની આપણે બસો રૂપિયા ચાર્જ છે, એમાં આપણી બે ટકા બ્રોકરેજ રહેશે. અને જો તમે આ પ્રોપર્ટીને લેવા માંગતા હોય અથવા તમારા મિત્ર સર્કલ કોઈ પણ આ પ્રોપર્ટીને આવી જરૂર હોય તો આજે જ mayra property સોલ્યુશનનો કોન્ટેક્ટ કરો અને મળીએ આપણે નવા વિડીયોમાં.